વાત કરીએ સુરતની, તો આમ આદમી પાર્ટીમાં કોર્પોરેટર મહેશ અણઘણે આજે સુરત પોલીસ કમિશનરની મુલાકાત લઈને રજૂઆત કરી હતી કે સુરત શહેરમાં વર્ષ 2019માં તક્ષશિલા અગ્નિકાંડનો બનાવ બનેલો અને 22 માસૂમ બાળકો ભોગ બન્યા હતા. ત્યારે આ સમયે જે શહેરમાં ભેગા ઝુંબેશ ચાલી રહી છે, મેગા ઝુંબેશ જે ચાલી રહી છે સીલ મારવાની અને તેને લઈને જે કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ એ તમામ શેડ, ડોમ અને ગેરકાયદેસર બિલ્ડિંગો, માર્કેટને સીલ મારવા બાબતે જે રજૂઆત કરવામાં આવી છે.
2019માં જે સુરતની અંદર તક્ષશિલા અગ્નિકાંડ થયો ત્યારથી લઈને આજ સુધીમાં, એટલે કે 5 વર્ષ સુધીની અંદર એ સમયે જે ડોમ, ઇલીગલ બાંધકામો, માર્કેટો, શોપિંગો આ બધાને સીલ કરવા માટેની એક પ્રથા શરૂ થઈ. 2 થી 3 મહિના સુધી જબરદસ્ત રીતે કામ થયું. ખૂબ બધી દુકાનો, માર્કેટોને સીલ કરી દીધી. ત્યાર પછી માત્ર બાહેધરીઓના આધારે એ બાહેધરીઓ કે ભાઈ અમે આવી રીતે કરી નાખશું, તમારો અમે સીલ ખોલી નાખો, આ માત્ર એક વાત હતી, પરંતુ આની અંદર કરોડો રૂપિયાના વ્યવહારો થયા. જુનિયર એન્જિનિયરો, જે શહેરી વિકાસના અધિકારીઓ છે, લાગતા વળગતા ફાયર વિભાગે, આ બધાએ અને સાથે નેતાઓએ મળીને ખૂબ મોટા પૈસાની નોટો બનાવી લીધી. 5 વર્ષ સુધી અસંખ્ય બાંધકામો, અસંખ્ય ડોમ, અસંખ્ય ટેમ્પરરી સ્ટ્રક્ચરો, ગેરકાયદેસર રીતે મોટા મોટા આલીશાન બિલ્ડિંગો બની ગયા, ત્યાં સુધી કોઈ તંત્ર હલ્યું નહીં. અને હવે જ્યારે ફરીને 5 વર્ષ પૂરા થયા, એટલે કે વર્ષ 2024માં રાજકોટની અંદર જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યારે આખું તંત્ર સફાળે જાગી ગયું અને એવા લોકોના કે જેમને ગેરકાયદેસર બનાવતી વખતે તો પૈસા આપ્યા હતા, પરંતુ એની અંદર જેટલા ભાડુઆતો છે, જે બિચારાએ પોતાના ઘરેણાઓ ઘરના હોય, ઘર ગીરવે મૂકી મૂકીને પૈસા રોકીને પોતાનો ધંધો શરૂ કર્યો હોય, એવા તમામ જગ્યાઓ ઉપર આજે એ સીલ લગાડવા મળ્યા છે. એટલે કે નાના માણસોની રોજીરોટી ઉપર તરાપ મારી રહ્યા છે. અને ફરી પાછું આ બધું જ જેમ 2019ની અંદર થયું અને અત્યારે 24માં થયું, ત્યાં સુધીની અંદર લાફડાઓ જે ફાટી ગયા, એ જ રીતે ફરી પાછા 2024 પછી આ જ રીતે પાછા કરોડો રૂપિયાના લેવડ દેવડ કરીને સીલો ખોલી નાખશે અને પાછું હતું એમના ચાલશે. સૌથી મહત્વની વાત એક છે કે જે સમયે સીલ ખુલે છે તો એ બાહેધરીઓ પૂરી થયા વગર ફરી પાછી એમને કેમ નથી અટકાવતા? શા માટે 5-5 વર્ષ સુધી વયા જાય છે? એટલા માટે કે માત્ર ને માત્ર જ્યારે આવી કોઈ દુઃખદ ઘટનાઓ બને ત્યારે ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે દિવાળીનો માહોલ સર્જાતો હોય છે ને એના કારણસર અસંખ્ય લોકો બિચારા જે